Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ નગરમાં ફુલવાડી વિસ્તારમાં શ્રી બાવળવાળા મેલડી માતાજીનું મંદિર આવેલ છે. મંદિર તેની ચમત્કારી શક્તિઓ માટે જાણીતું છે અને ભક્તો દૂર દૂરથી પોતાની મનોકામના પૂર્ણ કરવા અહીં આવે છે. એવી માન્યતા છે કે સાચા હૃદયથી માંગવામાં આવેલી દરેક ઈચ્છા અહીં પૂરી થાય છે. તેથી જ આ મંદિરને માંગે તે મળે આ મંદિરે એ પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. પૂનમનો ઉત્સવ અને મહાપ્રસાદ. થાનગઢમાં દર પૂનમે એક ભક્તિમય અને ઉત્સવ જેવો માહોલ હોય છે. આ દિવસે હજારો ભક્તો માતાજીના દર્શન અને આશીર્વાદ મેળવવા ઉમટી પડે છે. હાલમાં જ યોજાયેલી પૂનમ દરમિયાન પણ મંદિરે ભવ્ય પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોની ભીડ જોવા મળી. સૌના ચહેરા પર ઉત્સાહ, શ્રદ્ધા સ્પષ્ટ દેખાઈ. શ્રી બાવળવાડા મેલડીમાના મકવાણા પરિવાર ટ્રસ્ટના સભ્યો અને સ્વયંસેવકોએ વ્યવસ્થા સુપેડે સાંભળી હતી. મહાપ્રસાદ શરૂ થતાં જ હજારો ભક્તો એક પંગતમાં બેસી પ્રેમ શ્રદ્ધા સાથે પ્રસાદ ગ્રહણ કર્યો. આ પ્રસાદ માત્ર ભોજન ન હતું, પરંતુ માતાજીના આશીર્વાદરૂપી અમૃત સમાન હતું, જેણે દરેક ભક્તને શાંતિ અને સંતોષનો અનુભવ કરાવ્યો. મકવાણા પરિવાર ટ્રસ્ટની સેવા. મકવાણા પરિવાર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ નિસ્વાર્થ સેવા ખરેખર પ્રશંસનીય છે. તેમણે દરેક ભક્તની સુવિધાનું ધ્યાન રાખી પ્રેમભાવથી સૌને પ્રસાદ પીરસ્યો, જેના કારણે સમગ્ર આયોજન સફળ થયું છે. રિપોર્ટર જયેશભાઈ મોરી.